Institute of Chartered Accountants of ઇન્ડિયાની વેસ્ટર્ન ઇન્ડિયા રિજનલ કાઉન્સિલની ભરૂચ બ્રાન્ચ માટે વર્ષ 2025-26 માટેની નવી મેનેજિંગ કમિટી જાહેર કરવામાં આવી છે. નવી નિયુક્ત સમિતિના સભ્યો નીચે મુજબ છે: ચેરપર્સન સીએ વૃંદા વખારિયા, વાઇસ ચેરપર્સન સીએ અંકિત મારફતિયા, સેક્રેટરી સીએ અર્પણ સુરતી, ટ્રેઝરર સીએ દેવાંશ શાહ, વિકાસા ચેરપર્સન સીએ શની શાહ, કમિટી સભ્ય સીએ અમોલક જૈન. શપથ ગ્રહણ સમારોહ સીસીએમ સીએ વિશાલ દોશી દ્વારા યોજાયો હતો, જેનાથી નવી સમિતિની જવાબદારીઓનું સત્તાવાર હસ્તાંતરણ થયું. આ અવસરે નવી આવકવેરા બિલ 2025 પર એક મહત્વપૂર્ણ સત્ર સીએ હેતાંગ પંડ્યા દ્વારા લેવામાં આવ્યું. આ સત્રમાં પ્રસ્તાવિત કાયદાકીય ફેરફારો અને તેના વેપારિક, વ્યવસાયિક અને કરદાતાઓ પર થતા અસર વિશે ઊંડાણપૂર્વકની સમજણ આપવામાં આવી.